છે એ બસ અત્યારે પિસ્તાલીસ ડિગ્રીની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે, એ બસ એક કરોડ ને પચીસ લાખની બસ છે એક બસ. હવે જો એ પણ પિસ્તાલીસ ડિગ્રીની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો મોટો ભ્રષ્ટાચાર રાજકોટ સિટી બસ જે ચાલે છે એની અંદર છે. કારણ કે આજે બસો છે જે એસટીની બસો પહેલાં ચાલતી હતી, એમાં કોઈ દિવસ બસ બંધ કરવી પડી એવી પરિસ્થિતિ નથી ઊભી થઈ. માત્ર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે આ બસો ચાલે છે, આજે એ બસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે. ક્યાંક ને ક્યાંક આ બસોની અંદર રાજકોટ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જો એક કરોડ ને પચીસ લાખની બસ જો પિસ્તાલીસ ડિગ્રીમાં ન ચાલી શકતી હોય તો એની તપાસ થવી જોઈએ કે આ કઈ પ્રકારની બસ છે. હકીકતમાં એક કરોડ ને પચીસ લાખની બસ છે, ખાલી પચીસ લાખની બસ છે? આજે વિરોધ એટલા માટે કરવામાં આવ્યો કે રાજકોટ મહાનગરપાલિકાને રાજકોટના નગરજનોને દર મહિને આઠ લાખ રૂપિયાની ખાધ રાજકોટ મહાનગરપાલિકાને આ બસ બસ તંત્રમાં જાય છે અને એક બસની આઠ લાખ રૂપિયા ખોટ એટલે વર્ષે મોટા કરોડો રૂપિયાની ખોટ રાજકોટ મહાનગરપાલિકાના બસ તંત્રની અંદર જાય છે. ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનરને રમકડાની બસ આપીને કે આના કરતા રમકડાની બસમાં આપ રાજકોટના નગરજનોને ફેરવો તો પણ ચાલશે, આ ઇલેક્ટ્રિક બસ બંધ કરી તો જે એસટી તંત્રની જે સેવા હતી પૂર્ણ ચાલુ થાય, જેથી કરીને લોકો હેરાન પરેશાન ન.